Good morning. Hariom. Hello, how are you? Clap. Very good. આજે જુઓ, સરસ મજાની પ્રવૃત્તિ, વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિમાં સરસ મજાનું શ્રુતલેખન કરાવ્યું શબ્દોનું, અને શબ્દોના શ્રુતલેખનની સાથે સાથે જુઓ વીસ શબ્દોનું શ્રુતલેખન કરાવ્યું અને પછીની પ્રવૃત્તિ કે દરેક વિદ્યાર્થીએ પોતપોતાની જાતે શબ્દ લખવાના છે. તો અહીંયા જો એક સરસ મજાની પ્રવૃત્તિ બીજું પણ કરવાની છે. જુઓ, ખાતર, જમણ, ચકલી, છગન, જગત, તરત, રમત, લાકડા, પાદર, ચાદર. અહીંયા ખુ ર સી આવે બેટા. શું આવે? ર આવે, ખુરશી નહીં, ખુ ર સી. હવે સુની લ, આ પુનીત સાચું લખ્યું, સુરત સાચું લખ્યું. વેરી ગુડ બેટા. બધા કાના માત્ર હસોવાળા, દીર્ઘવાળા બધા શબ્દો લખાવીએ છીએ અને દીકરીઓ જુઓ સરસ મજાની લેખન કરે છે. હવે લેખનની સાથે સાથે જો આ એને જાતે બનાવ્યા છે, માખણ, દાદા, મામા, વડ, નામ, આ એને જાતે લખ્યા. વેરી ગુડ બેટા, સરસ. જો અહીંયા દીકરીઓના અક્ષર સરસ જ છે, પણ હવે અક્ષર સુધારવાની પ્રવૃત્તિ કરવાની છે. આજે એ અક્ષર એમના જુઓ ને અઠવાડિયા પછી પાછો ફરી આપણે વીડિયો બનાવીશું, તો દીકરીઓના અક્ષર આના કરતાં પણ મોતીના દાણા જેવા થવા જોઈએ બેટા. સરસ. જો અહીંયા કને કાનો કરવાનો, કાગડો, કા કા લીટો કરો, બરાબર? જો વેરી ગુડ, કાનો સરસ. ચલો અહીંયા પાદર, પને લીટો કરો. જો અમારે બેનને છે ને કાનામાં ભૂલ પડે છે. વેરી ગુડ બેટા, સરસ. તો જો આજની અમારી સવાર સવારની સરસ મજાની પ્રવૃત્તિ લેખનની અને બાળકો પોતાની જાતે વિચારીને જો આ એને આ જાતે લખ્યા, બતક, ટેબલ, ટમેટા, બટેકા, નાક, હાથ, પગ, વેરી ગુડ, મગર, હાથી, રાખડી, આ બધા દીકરીઓએ જાતે લખ્યા છે. મેં વીસ શબ્દોનું શ્રુત લેખન કરાવ્યું ને એ પછીના શબ્દો દીકરીઓએ જાતે લખ્યા છે. જો વેરી ગુડ બેટા. બકરી, નાના, કૂતરું, મામા, લાલ, ઘર. આ સુર તો આવે બેટા. ટેબલ, વેરી ગુડ. પતંગ, નાક, હાથ, વેરી ગુડ, સરસ. જો આને જાતે લખ્યા છે, દિવસ, પાણી, પછી પકડ, દાદા, દાદી, રથ. વેરી ગુડ બેટા. જો બધાના શબ્દો એક સરખા નથી, એટલે એનો મતલબ એમ છે કે દીકરી.